ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આવેલ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયની મુલાકાત લીધી હતી. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં નિયમિત ધોરણે ખેડૂત, શિક્ષક અને પ્રકૃતિ પ્રેમી નાગરિક સતત શૈક્ષણિક પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે હાલોલ તાલુકાના પંચ્યાસી ગણિત વિજ્ઞાનના શિક્ષકો વિશ્વવિદ્યાલયની મુલાકાતે આવ્યા હતા. ત્યારે એક શિક્ષકની મુલાકાત હજારો વિદ્યાર્થીઓને સાચી રીતે પહોંચે છે ત્યારે સમાજમાં પરિવર્તનનો પવન ફૂંકાય છે. તો ડોક્ટર રાજુ એમ ઠક્કર દ્વારા આવનારા શિક્ષકોનું સ્વાગત કરી તમામને યુનિવર્સિટીમાં આવકાર આપી પ્રાકૃતિક કૃષિ વિશ્વવિદ્યાલયનો પરિચય આપ્યો હતો. તો કુલાધિપતિ મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા કુલપતિની દિવ્ય દ્રષ્ટિ અને પૂર્ણ સમર્પણ વિશે વાત પણ કરી હતી. ત્યારે વિશ્વની અનેક સમસ્યાઓમાંથી બચવા પ્રાકૃતિક કૃષિ એ એકમાત્ર શ્રેષ્ઠ ઉપાય છે અને તંદુરસ્તી અને યુવા રોજગાર માટે પણ એક સોનેરી તક છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.